સીતારામ બધાને, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે વેટલેસમાં અને કોટન સાડીમાં સેલ લઈને આવી ગયા છીએ. એક સાડી 150 રૂપિયાની છે કે એક સાડીનો ભાવ 150 રૂપિયા રહેશે. એક સાથે ચાર સાડી જોતી હોય ને તો 500માં ચાર આવશે. એટલે બે સાડીનો ભાવ આપણે 250 રૂપિયા, 250 રૂપિયા અને 500માં ત્રણનો તો સેલ આપણે કર્યો જ છે કેટલી વાર. આજે ચાર સાડીનો સેલ છે ને શિપિંગ ચાર્જ તમારી ઉપર રહેશે. આ સરસ મજાની ગાળા બોર્ડર છે. શિપિંગમાં માત્ર આ પોચું કાપડ છે ને એટલે ત્રણ આવે, પણ તમે પાંચ સાડી જે 500 લેશો ને તો 2 કિલો થઈ જાહે. મસ્ત ગાળા બોર્ડર, લીલો કલર, પછી સરસ મજાનો બ્લુ કલર છે. સેલ છે, ઘરે જેને પણ જોતી હોય તે વિઝિટ કરે, આવીને લે, ઓનલાઈન ઓર્ડર કરશે, કોઈને પણ બદલી દેવામાં પણ નહીં આવે. ઘરે આવી ને જોવા લઈ જશે તો પાછી આપણે એને જે જોતી હોય લઈ જાય, બદલી નહીં દઈએ. બ્લાઉઝ બધી સાડીમાં આવશે. કોઈમાં પણ થોડું ઘણું કાંઈ આવતું હોય તો એકાથી બે સાડીમાં સેકન્ડ આવશે, બાકી સેકન્ડ નથી. એમાં અમુક સાડી છે ને એક ચાર્જમાં બે બે ત્રણ ત્રણ આવતી હોય. સરસ મજાની જાંબલી આછો ગુલાબી કલર, ગાળા બોર્ડર આવશે. આ વેટલેસ કાપડ છે આ રીતના. પછી છે સરસ ગાળા બોર્ડરમાં લીલો કલર, એમાં વચ્ચે આવશે સરસ મજાની ફૂલડી. તમારે જે પણ સાડી જોતી હોય ને એનો ફટાફટ તમે સ્ક્રીનશોટ લેજો. તો સરસ મજાનો લાઇટ દુધિયા કલર છે. 250માં બે ને 500માં સીધી ચાર છે. એકદમ સરસ મજાની ઓફર છે. આછો વરિયાળી જેવો કલર છે આનો. પછી છે જાંબલી કલર, આ રીતના ફૂલ આવશે એકદમ સરસ. આમાં આ રીતની જે વેરાયટી છે ને એમાં તમારે સાડીનું જ બ્લાઉઝ આવી જશે, કે જેવી સાડી છે ને એવું જ બ્લાઉઝ આવશે. આ બધી જે બતાવવું છે ને અત્યારે એ એક મેં તમને આછો ઇંગ્લિશ વરિયાળી કલર બતાવ્યો. પછી છે આ એકદમ સરસ ગુલાબી કલર. આવી રીતના સાડીનું જ તમારે સાડી બ્લાઉઝ અલગથી આવે પણ સાડીનું જ, એમ કે આ છે ને એવું જ. અને આ છે સરસ મજાનો પીળો કલર. હવે બાંધણી કોટન એમ તમે કહો કે આ રીતના આની ડિઝાઇન આવશે. આ જે કાપડ છે ને મસકલી કાપડ છે, વેટલેસ ને કોટન, ત્રણ સાડી ત્રણ વેરાયટીનો એક હારે સેલ છે. 2 દિવસથી આ વિડિયા નહોતા આવતા, કેમ કે લગ્નમાં હતા. હમણાં વિડિયાનો કઈ સેટિંગ નહોતું આવતું, લગ્ન ગાળો ચાલુ છે એમાં.
તમારે અને છે ને, હા, એક કે હોલસેલ વાળાનો ને રિટેલનો આ સેમ જ ભાવ છે. જે આપણે હોલસેલ ભાવમાં વેચીએ ને એ જ આજે આપણે રિટેલનો સેલ કર્યો છે. એટલે તરત જ બેનો ફોન કરે, બેન તમે આ સાડી અમને શું ભાવમાં આપશો? હોલસેલ રિટેલ સેમ જ ભાવ રહેશે. તમારે જે ભાવમાં વેચવી હોય. આ સરસ મજાનો લાલ કલરનો કેરી ને એક દાણે બાંધણી આવશે. આ છે સરસ પીળા કલરની એક દાણાવાળી બાંધણી. પછી છે લાલ કલર, બાંધણી જેવી ડિઝાઇન છે બધી. એકનો ભાવ 150, બેના 250 અને એક સાથે ચાર 500માં થઈ જશે આરામથી. અલગ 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 વેરાયટી છે. એક સાથે છે ને કલર નથી, એવી રીતના ઢગલો જ હતો. આ છે સરસ રાણી ગુલાબી કલરની ગાળા બોર્ડર. તમારે જે પણ સાડી જોતી હોય ને એનો સ્ક્રીનશોટ પાડજો. આમાં છે ને આ માયલી બધીમાં બ્લાઉઝ આવી. આ વેટલેસ કાપડ છે બધાય, એટલે બધાય. કોઈ સાડી એવી છે જેમાં પાલવય હતા, પણ આ બધું હવે અત્યારે છે ને જો આ એકાદું પીસ છે એમાં પાલવ છે ને બ્લાઉઝ છે. જો આ બ્લાઉઝ અને આ પાલવ છે, ગાળા બોર્ડર આવશે, લીલો કલર આવશે, હાવ એકદમ આછો ઘાટો જે ઝેરી લીલો આવે ને એ નથી. આ છે આપણે જે આગળ મસકલી કાપડમાં બતાવીને એનો પોપટી કલર, કેમ કે ભેગી પડીશ ને સેમ એકમાં બે બે પીસ તમને મળી જશે. ભેગી પડીશ ને સાડીઓ તો ખબર જ નથી રહેતી કે કયું કેનું છે. એક શિપિંગમાં વજનવાળી સાડી બે આવે અને ફોરી સાડી હોય ને આ પણ લાલ ઓલી કેરીમાં આમાં થોડોક એક ફેર છે, પણ લાલ એક દાણે બાંધણી જ છે. સરસ મજાની સાડીનું જ બ્લાઉઝ આવશે, પલ્લુ નહીં આવે. અને હવે છે કોટન એ જ ભાવમાં. આ છે નીચેનો ભાગ આવશે તમારે, લાલ કલર છે ને કોટનની જે અત્યારે સાડી ચાલુ કરીશ ને બતાવવાની, અહીંથી બધી હું કોટન જ બતાવીશ, એ જ ભાવમાં છે. 150 150 તો આગળ આપણે આનો ભાવ હતો જ. હવે આજે છે ને એનો આપણે 500માં ચાર કરી નાખીશ. ને અમુક વાર એવું થતું હોય ત્રણ સાડી આવી જતી હોય, પણ આ કોટન કદાચ બે બે ઓલી લેશો ને તો ચાર સાડી એ 2 કિલો તો થઈ જ જાય. ત્રણ સાડી સુધી સરસ મજાનો દુધિયા ને બ્લુ કલર છે. ત્રણ સાડી સુધી 1 કિલાની અંદર રહે, કિલાની ઉપર જાય ને એટલે 100-200 ગ્રામ એટલે 2 કિલાનું વજન થઈ જાય. બ્લુ ને રામા કલર આવશે, કોટનની સાડી છે. અત્યારે તો છે ને છોકરીઓ બધું બનાવતી હોય ને તો આવી રીતના કોઈ કલર ને હોય તો એકદમ સેલ છે એટલે ફાયદો થઈ જાય. આ છે પીળો અને એકદમ કોફી કલર.
કોફી ઘાટો અને પીળો, લેરિયા જેવી સરસ એવી ડિઝાઇન આવશે. બધી સાડીમાં નીચે આમાં ઢીંગલા ને જે આવે છે ને, એ જ રીતની તમને એક સાડીનું સેમ્પલ બતાવું કે પાલવ પણ આવશે. આ રીતના પાલવ આવશે. આ કોટન વાળી બધી સાડીમાં પાલવ છે. તો આ આછો સરસ એવો દુધિયા કલર, આ એનો પાલવ આવશે ગુલાબી બોર્ડરમાં. અંદર દુધિયા કલર ને બોર્ડર ગુલાબી આવશે. પલ્લુ બતાવ્યો અને અંદર ગુલાબી અને દુધિયા બોર્ડર આવશે. એનો પાછો કલર અને એનો છે પાલવ. બોર્ડર છે ને એવું પ્લેન બ્લાઉઝ દુધિયા કલરનું, આ એનો પાલવ છે. બધી કોટનની છે. કેતા જઈએ ને તો ખબર રહીએ કે કોટન છે. એકનો એક કરતા એક સાથે ચારનો ભાવ અને એકદમ ફાયદામાં. બે ત્રણ વેરાયટી, મસકલી, વેટલેસ ને કોટન, ત્રણ વેરાયટી. આ પણ કોટન છે, પટ્ટો આવશે. એ તો આપણને પણ ખબર છે કે બેનો એક તો લેહે જ નહીં, કેમ કે બેનોને ગમતું જ હોય. આમાંય પણ પાલવ છે, બ્લાઉઝ છે. બેનોને એક તો ગમતું જ ન હોય, કાંઈ એક જોતુંય ન હોય. અને પીળી બાંધણી, બાંધણી બતાવી હતી ને એમાં બધા વેટલેસ કાપડ આવશે. જલ્દી જલ્દી છે જોતી હોય ને એનો ફટાફટ ઓર્ડર બુક કરી દેજો. ત્રણ વેરાયટીનો ધમાકેદાર એમ કહો ને તો પણ સેલ. આ છે મસ્ત કોટન, આછો ગુલાબી કલર, સરસ મજાની. અને છે ને એકદમ મસ્ત પારસી કરી નાખો એટલે સોફ્ટ કાપડ, પોચું કૂણું અને એકદમ મસ્ત થઈ જાય. ગોટા વાળેલા હોય. આ છે કાળી અને ફ્લાવર વાળી અને ગ્રે જેવો, આપણે લાકડામાં જેવો કલર હોય ને એવો કલર છે અને એનું પ્લેન બ્લાઉઝ આવશે. તો નીચે આપેલા નંબરમાં ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર બુક કરજો. ફરી મળીશું નવા બ્લોગમાં.